લીંબડી ખાતે આવેલ શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી બી એ કન્યા વિદ્યાલય દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી બી એ કન્યા વિદ્યાલય દ્વારા તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાષ્ટ્રીય પર્વ ઉજવણી નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ. લીંબડી કેળવણી મંડળના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોની સાહેબ દ્વારા લીલી ઝંડી આપી આ યાત્રાનો પ્રારંભ કરાવેલ. તિરંગા યાત્રામાં આશરે છસો પચાસ વિદ્યાર્થીની બહેનો અને શાળાનો તમામ સ્ટાફ જોડાયો હતો. શાળાથી શરૂ કરી આ તિરંગા યાત્રા સર શે હાઈસ્કૂલ, ગ્રીન ચોક, આઝાદ ચોક થઈ પરત ફરી હતી. તિરંગા યાત્રામાં વિવિધ gujarati ટ્રેડિશનલ, મરાઠી, સ્પોર્ટ્સ, વ્યવસાયો, માલધારી પોશાક, દરબારી પોશાક વગેરેમાં વિદ્યાર્થીની બહેનો સુસજ્જ થઈ યાત્રાની શોભા વધારેલ. યાત્રાનો પ્રારંભ કરાવવા ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી બેલાબેન વ્યાસ તેમજ ભગવતીબેન પંડ્યા મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાના સમાપન સમયે શાળામાં અલ્પાહારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફે આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.
શ્રીમતી બીએ કન્યા વિદ્યાલય, કાપડિયા દક્ષા. આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અમારી શાળામાંથી આ વિશાળ સંખ્યામાં રેલીનું આયોજન કરેલું છે. આ દીકરીઓથી અમારી સ્કૂલ શોભી રહી છે અને ખૂબ જ શિસ્ત, વિનમ્રતા, વટવૃક્ષની સાનિધ્યમાં આ શાળા અત્યારે ફૂલી ફાળી આગળ વધી રહી છે. રિઝલ્ટમાં પણ ખૂબ જ સારું પરિણામ લાવે છે. સાંસ્કૃતિક પર્વમાં પણ ખૂબ જ સારું પરિણામ આવે છે. એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં, સાંસ્કૃતિક પ્રોગ્રામમાં, રમતગમતમાં પણ સારું એ ઇનામ લાવે છે. અમે છીએ બીએ કન્યા વિદ્યાલય.